સાવલીના મેઘદૂત સિનેમા પાસે આવેલા ઘરમાં શંકાસ્પદ માંસનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. સાવલીના મેઘદૂત સિનેમા પાસે આવેલા ઘરમાં શંકાસ્પદ માંસનો જથ્થો ઝડપાયો છે. પ્રાણીન ફાઉન્ડેશન અને સાવલી પોલીસના સંયુક્ત ઉપક્રમે શંકાસ્પદ માંસનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. 200 કિલો કરતાં વધુ શંકાસ્પદ માંસનો જથ્થો જપ્ત કરી આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઝફર અને જિલાની નામના બે ઈસમોને હાલમાં આ મુદ્દે અટકાયત કરવામાં આવી છે. માંસની ખરાઈ કરવા માટે એફએસએલની ટીમને બોલાવવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નમસ્કાર, હું નેહા પટેલ, ગૌરક્ષક, એસપીસી વડોદરા જિલ્લા મંત્રીની પણ જવાબદારી છે, જે કલેક્ટર સાહેબે બનાવી છે પશુઓ માટે રક્ષણ માટે અને પ્રાણીન ફાઉન્ડેશન. અમને રાત્રે ઇન્ફોર્મેશન મળી હતી કે અહીંયા આગળ ગાય કપાવવાની છે, ગૌવંશ કપાવવાનું છે. તેથી મેં રાત્રે 1 વાગે પીઆઈ શ્રી કરણસિંહ ચૌહાણ સાહેબને મેં કોલ કર્યો અને એક જ વાર એમને ફોન ઉપાડી લીધો. બહુ થાક્યા હતા સાહેબ, કેમ કે મોદી સાહેબ આવ્યા હતા એટલે પણ એમના સિક્યોરિટી માટે પણ સાહેબે તરત ફોન ઉપાડી દીધો ને એટલો સરસ અમને રિસ્પોન્સ આપ્યો. સાહેબે કીધું, આપ પીઆઈ સાહેબ પરમાર સાહેબને કોન્ટેક્ટ કરો ને આખી ટીમ આવી જશે આપના મદદમાં. અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરણસિંહ ચૌહાણ, પીઆઈસી વિજયસિંહ પરમાર સાહેબ, દશરથભાઈ ચૌધરી સાહેબ અને હરેન્દ્રસિંહ ઝાલા સાહેબ આ અમે અહીંયા આવી ગયા છે અને અહીંયા આગળ રેડ સક્સેસ ગઈ છે, કેમ કે હવે એફએસએલ થશે. એક આખો મોટો નંદી કપાયો છે, એ તો એફએસએલ આવશે પછી આપણે કહી શકીશું. પણ અમારો જે અનુભવ છે, અમે જે 200થી વધારે કેસ કર્યા છે ખાટકીઓ ઉપર, એના પરથી જોતા લાગે છે પીળું ગૌ માંસ છે. એટલે પીળું હોય ને એટલે સમજી જવાનું ગૌ માંસ હોય, પીળું હોય. અને આ જે છે એ ક્યાંથી લાવ્યો, હવે ઇન્વેસ્ટિગેશનનો સવાલ છે કે ગાય નંદી જે છે એ ક્યાંથી લાવ્યો, કેમ કે આપવાવાળા આપણા હિન્દુ જ છે, ગદ્દાર છે. જે આ ખાટકીઓને ગાયોને નંદી આપે છે એ લોકોને ચેતવણી આપું છું કે તમને છોડીશું નહીં, કેમ કે ઘણા હિન્દુઓને અમે 50% હિન્દુઓને પકડ્યા છે આમાં. હજી સુધરી જાઓ તમે, શું કામ પાપ ભેગું કરો છો? આ લોકોનું તો કામ છે કાપવાનું, અને તમારું સેજ દૂધ આપતું બંધ થઈ ગયું, નંદી ઘરડો થઈ ગયો, વૃદ્ધ થઈ ગયો, તો એને ખાટકી આપી દેવાનું પૈસાની લાલચમાં. શરમ આવી જોઈએ તમને લોકોને. મેં ઘણાને પકડ્યા છે વડોદરામાં હિન્દુઓને, તો સુધરી જાઓ તમે. અને I thank Savli police officers, police station, જેમને ખૂબ સહકાર આપ્યો, and thanks to Gujarat government, હંમેશા સહકાર આપ્યો છે. વડોદરા પોલીસે હંમેશા સહકાર આપ્યો છે. Thank you so much.